બે વર્ષીય માસુમ બાળકીનું બ્રેઝા કાર નીચે કચડાઈ જતા ઘટના સ્થળે જ મોત થયું હતું બનાવના પગલે કાર ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો જયારે સમગ્ર બનાવે જરૂર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી કોસંબાની ગ્લાસ કંપનીમાં નોકરી કરતા અને વાઘોડિયા તાલુકાના મોરલીપુરા ગામના પરમાર ફળિયા ખાતે રહેતા પિયુષભાઈ પરમાર ને સંતાનમાં બે દીકરીઓ છે જે પૈકી નાની દીકરી બે શનિવારે સાંજના સુમારે પોતાના ઘર બહાર રમી રહી હતી આ દરમિયાન અચાનક એક બ્રેઝા કાર ના ચાલકે આ બાળકીને અડફેટે લેતા બાળકીનું કારના ટાયર ના નીચે કચરાઈ જતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જેથી રોષે ભરાયેલા પરિવારજનોએ કારના કાચની તોડફોડ કરી હતી જયારે કાર ચાલક જ ગામવાસી ગણપત પરમાર અકસ્માત સર્જી ઘટના સ્થળે થી ફરાર થઈ ગયો હતો સમગ્ર બનાવને પગલે પોલીસ જાણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી બાળકીના પરિવારજનો દ્વારા જરૂર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જયારે પોલીસે પરિવારજનો આધારે કાર ચાલક ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે મારું નામ પરમાર છે હું રહેવાસી છું મારી છોકરી રમતેલી બ્રેજા ગાડી વાળો ફાંસમાં આવ્યો મારી છોકરીને અફારી દીધી થોડા છ સાતના ગાળામાં મેં થયો જ હતો મારી છોકરી તરી રમતેલી એને જોયું બી તો બીજો ગાડી ફાંસમાં લાવ્યો અને અફારી દીધી એ મૂલ્ય પુરાણો જ છે પરમાર ગણપત બચુભાઈ ચોરત પોલીસ સ્ટેશન શું માગણી જાવ મારી માંગણી એ જ છે કે એનો ન્યાય મળવો જોઈએ